Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાના. વિદ્યાર્થી મિત્રો, જેમને મુખ્ય વિષય સંસ્કૃતની પસંદગી કરી છે તેમને પેપર નંબર પાંચ, તેમાં પેપરનું નામ છે અલંકારશાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય, જેમાં વિભાગ ચાર કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ અંક બે, તેમાં એકમ નંબર બે વિક્રમોર્વશીયમ અંક બેનો જે સંસ્કૃત કથાવસ્તુ અને શ્લોક નંબર નવથી પંદર સુધીનો સંસ્કૃત તથા તેનો ભાષાનુવાદનો આજે આપણે અભ્યાસ જોઈશું. વિક્રમોર્વશીયમ નાટકના બીજા અંકના નવમા શ્લોક પછીના જે સંવાદથી શરૂ કરીને પંદરમા શ્લોક સુધીના અંશનો સમાવેશ અહીં આ બીજા એકમમાં પ્રાપ્ત થયેલો જોવા મળે છે. પુરુરવાને મળવા જે ઉર્વશી આકાશ માર્ગે પૃથ્વી પર આવે છે અને જે માર્ગમાં તેની સખી ચિત્રલેખા સાથેના તેના સંવાદમાં તેના માનવીય ગુણોનું દર્શન થાય છે. પ્રમદવનમાં રહેલા પુરુરવા અને વિદૂષકને જોઈને ઉર્વશી અને ચિત્રલેખા પોતાની પાસે રહેલી જે તિરસ્કરણીની વિદ્યાના પ્રતાપે આ બંને છુપાઈને પેલા વિદૂષક અને રાજાનું વાતચીત સંવાદ સાંભળે છે. પુરુરવા ઉર્વશીના વિરહથી સંતપ્ત છે એવું જાણીને ઉર્વશી એક ભોજપત્ર લખીને પોતાનો સ્નેહ પ્રગટ કરે છે અને ઉર્વશીના હસ્તાક્ષરો પ્રાપ્ત કરીને પુરુરવા પોતાની જાતને ધન્યતા અનુભવે છે અને તેનું પ્રત્યક્ષ દર્શન ઈચ્છે છે. ત્યારે ઉર્વશી પોતાની સખી ચિત્રલેખાને અહીં પ્રગટ થવા જણાવે છે. ચિત્રલેખા સંદેહ સાથે પ્રગટ થઈને મહારાજનો જયકાર કરે છે અને ત્યારે પુરુરવા ઈચ્છે છે કે ચિત્રલેખાની જેમ જેની સખી ઉર્વશી પણ તેમની સમક્ષ જો પ્રગટ થાય. અહીં આ એકમમાં સ્વીકારવામાં આવેલા જે કંઈ અંશમાં ચિત્રલેખા અને ઉર્વશી વચ્ચેના જે સખ્ય ભાવનું તાદાત્મ્ય જે કાલિદાસે સુંદર આલેખન કર્યું છે, આ અંશમાં આવતા સંવાદો એ સહૃદય ભાવકના ચિત્તને પ્રસન્ન કરે તેવા રસપ્રદ છે.
ત્યારે આપણે અહીં સંસ્કૃત ટેક્સ્ટ અને તેના ભાષાનુવાદ સાથે જોઈએ તો તતઃ પ્રવિશત્ય આકાશ યાનેનો ચિત્રલેખા ચ, અર્થાત પછી આકાશ માર્ગે ઉર્વશી અને ચિત્રલેખા પ્રવેશે છે. ચિત્રલેખા જણાવે છે, હલ્લા ક્વા નિર્દર્શમ કારણમ ગમ્યતે. ચિત્રલેખા કહે છે કે સખી, કારણ દર્શાવ્યા વિના ક્યાં તું ચાલી? તેના પ્રત્યુત્તરમાં ઉર્વશી જણાવે છે કે સખી તદા હેમકૂટ શિખરે લતા વિટપેન ક્ષણમ વિઘ્નમ ત આકાશ ગમન મામ ઉપહસ્ય કિમ ઇદાનીમ પૃચ્છસી. ત્યારે ઉર્વશી કહે છે, સખી, તે દિવસે જે હેમકૂટ શિખર ઉપર લતાની ડાળીથી મારા આકાશ ગમનમાં ક્ષણ માત્ર જે વિઘ્ન આવતા મને હસીને હવે શું તું પૂછી રહી છે, એમ પ્રશ્નાર્થ કરે છે ચિત્રલેખાને. ત્યારે ચિત્રલેખા કહે છે, કિમ તસ્ય રાજર્ષે પુરુર્વશઃ સકાશમ પ્રસ્થિતાસી. અર્થાત ચિત્રલેખા કહે છે કે શું તું પેલા રાજર્ષિ પુરુરવા પાસે જાય છે? તેના પ્રત્યુત્તરમાં ઉર્વશી એવું કહેવા માંગે છે કે અયમ મમાંપઃ અસ્તિ તલ્લજ્જામ વ્યવસાય. ઉર્વશી કહે છે આ મારું નિર્લજ્જ કાર્ય છે. ચિત્રલેખા કહે છે, કહ પુનઃ સખ્યા પુરતઃ પ્રેષિતઃ. ચિત્રલેખા પણ સખીએ આગળ કોને મોકલેલ છે? ત્યારે ઉર્વશી જણાવે છે, હૃદયમ. ઉર્વશી કહે છે કે મારા હૃદયને. ત્યારે ચિત્રલેખા જણાવે છે કે સ્વયં એવ સાધુ સંપ્રધાર્યતામ તાવત. ચિત્રલેખા કહે છે તો પછી તું સ્વયં વિચાર કરી જો. તેના પ્રત્યુત્તરમાં ઉર્વશી જણાવે છે, મદનઃ ખલુ મામ નિયોજયતિ કિમ અત્ર સંપ્રાધાર્યતે. ઉર્વશી કહે છે મદન જ મને પ્રેરે છે, તેમાં વિચારવાનું શું? ત્યારે ચિત્રલેખા જણાવે છે, અતઃ પરમ નાસ્તિ મમ ઉત્તરમ. ચિત્રલેખા તેની સખીને કહે છે કે હવે મારે કંઈ કહેવાનું જ નથી. ત્યારે ઉર્વશી કહે છે, તેન હયાદેશમ માર્ગમ યેન ગચ્છન્ત્યા અંતરાયો ન ભવેત.
ઉર્વશી જણાવે છે, તો હવે રસ્તો દર્શાવો જેથી કરીને કંઈક મુશ્કેલી ન પડે. ચિત્રલેખા ઉવાચ, સખી વિશ્રબ્ધા ભવ નનુ ભગવતા દેવગુરુના અપરાજિતામ નામ શિખાબંધન વિદ્યમામ ઉપત્રિદશ પ્રતિપક્ષ શ્યામ લંગ કૃતેસ્વઃ. અર્થાત ચિત્રલેખા સખી, વિશ્વાસ રાખ, ભગવાન દેવગુરુ એ અપરાજિતા નામે શિખાબંધન વિદ્યા શીખવીને આપણને દેવોના શત્રુઓથી શું અલંધ્ય બનાવ્યા છે. તેમ ઉર્વશી કહે છે, અહો વિસ્મૃતમ મમ હૃદયમ. ઉર્વશી જણાવે છે કે અરે, મારું હૃદય તો સાવ જ તે ખરેખર એ વિગત ભૂલી ગયું હતું. ત્યારે સિદ્ધ માર્ગમ અવગાહ્ય, સિદ્ધોના માર્ગ આવીને ચિત્રલેખા ઉવાચ, સખી એતદ ભગવત્યા ભાગીરથ્યા યમુના સંગમ વિશેષમ પાવનમ સલિલે એશ્વ અલોક્યયત એવં આત્માનમ પ્રતિષ્ઠાનસ્ય શિખાભરણ ભૂતમ રાજર્ષે ભવન મુપગતે સ્વઃ. અર્થાત ચિત્રલેખા હવે જણાવે છે તેની સખીને કે સખી, ભગવતી ભાગીરથીના યમુના સંગમથી પવિત્ર થયેલા જલમાં પોતાનું જે પ્રતિબિંબ જોતો હોય તેવા પ્રતિષ્ઠા નગરના શિરોમણી સમા આ રાજર્ષિના આવાસની નજીક આપણને આવી પહોંચ્યા છીએ. એક બાજુ ઉર્વશીને ચિત્રલેખા પેલા રાજાના નિવાસ સ્થાન નજીક આવી પહોંચે છે. ઉર્વશી કહે છે, વિલોક્ય નન્નુ વક્તવ્યમ સ્થાનાન અંતર્ગતઃ સ્વર્ગઃ ઇતિ વિચાર્ય હલ્લા ક્વ નું ખલુશઃ આપન્ન આનુકંપી ભવેત. ઉર્વશી જણાવે છે નગરને જોઈને, ખરેખર કહેવું જોઈએ કે બીજે સ્થળે ગયેલું સ્વર્ગ છે. સખી, પીડિત પ્રત્યે દયાળુ તે ખરેખર ક્યાં હશે? ત્યારે ચિત્રલેખા જણાવે છે, એતત અસ્મિન નંદન વનૈ એક દેશ ઇવ પ્રમદવનેન ઇતિર્ય જ્ઞાસ્યાવહ. અર્થાત ચિત્રલેખા કહે છે, આ નંદનવનના એક ભાગ સમા પ્રમદવનમાં ઉતરીને જાણીએ આમ ઉભે અવતરતઃ, આ બંને ચિત્રલેખા અને ઉર્વશી એ એક જગ્યાએ અવતરણ કરે છે. ત્યારે ચિત્રલેખા ઉવાચ રાજાન દ્રષ્ટ્વા સહર્ષમ સખી એષ ખલુ પ્રથમ ઉદિત ઇવ ભગવા અંશચંદ્ર કૌમુદીમ ઇવ ત્વામ પ્રતીચ્છતિ. ચિત્રલેખાએ કહ્યું, રાજાને જોઈ જતા આનંદની સાથે સખી, પ્રથમ ઉદય પામેલ ચંદ્ર જેમ ચાંદનીની તેમ આ તારી જે ઇંતજારી કરે છે. ઉર્વશી ઉવાચ વિલોક્ય સખીમ ઇદાનીમ પ્રથમ દર્શના ઉત્સમ વિશેષમ પ્રિય દર્શનો મહારાજ પ્રતિભાતિ. ઉર્વશી જણાવે છે, જોઈને પ્રથમ જોયા કરતા અત્યારે મહારાજ વધુ મનોહર લાગે છે. ત્યારે ચિત્રલેખા તેની સખીને જણાવતા કહે છે, યુજ્યતે તહેહી ઉપસર્પાવહ. ચિત્રલેખાએ કહ્યું કે બરાબર, તો ચાલ તેમની થોડાક નજીક, એટલે કે જોઈને એમ જણાવે છે. ત્યારે ઉર્વશી કહે છે, તિરસ્કરીની પ્રતિચ્છન્ન પાર્શ્વ ગતાસ્ય ભૂત્વા શ્રોષ્યામિ તાવત પાર્શ્વમ પરિવર્તિના વયસ્યેન સહ વિજને કિમપી મંત્ર યમાન અસ્તિ તિષ્ઠતિ. અર્થાત ઉર્વશી હવે પાસે જઈને બંને જણા જોઈ રહ્યા છે. ત્યારે ઉર્વશી ચિત્રલેખાને કહે છે, તિરસ્કરણીની વિદ્યાર્થી છુપાઈને તેમની પાસે જઈને સાંભળ્યું કે એકાંતમાં પાસે રહેલા તેના મિત્ર સાથે કંઈક વાતો રાજા પુરુરવા કરી રહ્યા છે. ત્યારે ચિત્રલેખા કહે છે, યથા તે રોચતે યથો ઉક્તમ મનુ તિષ્ઠતિતઃ. ચિત્રલેખા કહે કે જેવી તારી ઈચ્છા, બંને આમ કહ્યા પ્રમાણે કરી રહ્યા છે. ત્યારે વિદૂષક રાજાની સાથે વાર્તાલાપ કહેતા કરે છે કે બહુ ચિંતિતો માયા દુર્લભમ પ્રણયની સમાગમમ. વિદૂષક કહે છે કે આર્ય, દુર્લભ પ્રણયનીને મેળવવાનો ઉપાય મેં શોધી કાઢ્યો છે. ત્યારે રાજા કહે છે, તૃષ્ણિ માસ્તે. રાજાએ કહ્યું, મૌન રહે. ઉર્વશી કાનુ ક્લેશા સ્ત્રી અનેન પ્રાર્થયમ અનાન આત્માનમ વિકથ્યતે.
ઉર્વશી જણાવે છે કે એવી કઈ સ્ત્રી હશે જેને આ ઈચ્છે છે છતાં ગુમાન બતાવી રહ્યા છે. એક બાજુ વિદૂષક જણાવે છે ત્યારે રાજા તેને આ રીતે કહે છે. બીજી બાજુ ચિત્રલેખા પેલી ઉર્વશીને ઉદ્દેશીને કહે છે, કિમ પૂનમ આ માનુષ્યમ વિડંબયતે. ચિત્રલેખા એની સખીને કહે છે, પણ તું શા માટે માનવી ભાવને પ્રગટ કરી રહી છે? ત્યારે ઉર્વશી ઉવાચ બિભેમી સહસા પ્રભાવ અદ્વિજ્ઞાતુમ. અર્થાત ઉર્વશી કહે છે કે વિદ્યાના બલથી જલ્દી જાણી લેતા ભય સેવું છું. વિદૂષક જણાવે છે, નન્નો ભાનામી ચિંતિત ઉપાયમ ઇતિ. અર્થાત વિદૂષક અહીં કહે છે કે અરે, હું કહું છું કે મેં ઉપાય શોધી કાઢ્યો છે. ત્યારે રાજા કહે છે, તે નહીં, કથ્યતામ, કયો ઉપાય છે? રાજા જણાવે છે કે તે ઉપાય શોધી કાઢ્યો હોય તો ત્યારે મને કહે ને. ત્યારે વિદૂષક ઉવાચ સ્વપ્નમ સમાગમ કારિણીમ નિદ્રામ સેવતામ ભવાન અથવા તત્ર ભવત્યા ઉર્વશ્યાઃ પ્રતિકૃતિમ આલિખ્યા અવલો ક. અર્થાત વિદૂષક જણાવે છે કે સ્વપ્નમાં મળે તેવી નિંદ્રા લો અથવા શ્રીમતી ઉર્વશીને જેમ ચિત્રમાં ચિત્રી તેને જોતા રહો. આ બંનેના વાર્તાલાપ પેલી ચિત્રલેખાને ઉર્વશી સાંભળી રહી છે. ઉર્વશી ઉવાચ સહર્ષમ હિન્ન સત્વ હૃદય સમાસ્વસીહિ સમાસ્વસીહિ. ઉર્વશી આનંદી સાથે કહે છે, ઓ ભીરુ હૃદય, ધીરજ ધર, ધીરજ ધર. બીજી બાજુ રાજા અને વિદૂષકનો વાર્તાલાપમાં રાજા ઉવાચ, રાજા કહે છે, ઉભયમ અપ્યુનમ પનમ યદમ હીલમ ઉરુદમહલ તરુમહલ દતમ ઇહવ યદયમ મીશુભિઃ કામસ્યાંતઃ સશલ્યમ એવં સદા કથમ ઉપલભ્યે નિંદ્રામ સ્વપ્ને સમાગમ કારિણીમ ન ચ સુવદનામ આલેખ્યમ અપી પ્રિયામ સમાપ્યમ તામ મમ નયનો ઉરુદ્વમ બાષ્પત્વમ સખે ન ભવિષ્યતિ. આમ રાજા જણાવે છે કે જેમ મારું હૃદય અનંગ બાણથી સદાય વેદના પામે છે તેમ તો સ્વપ્નમાં સંગમ કરાવે તેવી નિંદ્રા ક્યાંથી મેળવી શકું? અને હે મિત્ર વિદૂષક, ચિત્રમાં પણ તે સુમુખી પ્રિયાને સંપૂર્ણ દોરતા પહેલા તે મારા નયનો આંસુઓથી નહીં છલકાયા એમ નહીં હોય, એમ અહીં રાજા જણાવે છે.
ત્યારે ચિત્રલેખા બંનેના સંવાદને જોતા ઉવાચે છે કે શિખે શ્રુતમ ત્વયા. ચિત્રલેખા, અલી સખી, તે સાંભળ્યું ને અહીંયા રાજા શું કહી રહ્યા છે? ત્યારે ઉર્વશી ચિત્રલેખાના પ્રત્યુત્તરમાં કહે છે, શ્રુતમ ન પુનઃ પર્યાપ્ત હૃદયસ્ય. ઉર્વશી જણાવે છે કે સાંભળ્યું પણ હૈયું તેનાથી તૃપ્ત થયું નથી. ત્યારે વિદૂષક કહે છે, એતાવમ મમ મતિ વિભવ. વિદૂષક કહે છે, મારી તો હવે બુદ્ધિ શક્તિ આટલી જ છે. ત્યારે રાજા સન્નિહિ શ્વાસમ, અર્થાત રાજા હવે નિશ્વાસ નાખીને તે જણાવે છે, નિતાંત કઠિનામ રુજુ મમ ન વેદસા માનસીમ પ્રભાવ વિદિતામ અનુરાગમ વદ વાપી મામ અલબ્ધ ફલની ર શાન મમ વિધાય તસ્મિન જને સમાગમ મનોરથમ અભવત પંચબાનઃ કૃતે. અર્થાત અહીં રાજા એ જણાવે છે, કાં તો તે મારી આ અસહ્ય જે માનસિક પીડા જાણતી નથી, અથવા દૈવી શક્તિથી મારો જે પ્રેમ જાણીને પણ મને અવગણે છે તેની સાથેની જે મારા સમાગમની ઈચ્છા નિષ્ફળ બનાવીને ભલે આ મદન કૃતાર્થ થાય, એમ અહીં રાજા વિદૂષકને જણાવે છે. અને આ બંનેના સંવાદની સાથે ચિત્રલેખા કહે છે કે શ્રુતમ તયા. ચિત્રલેખા એની સખીને કહે છે, તે સાંભળ્યું ને રાજા શું કહી રહ્યા છે? આ છુપા વિશે બંને રહીને ઉર્વશીને ચિત્રલેખા, ત્યારે ઉર્વશી ઉવાચ, હા ધિક હા ધિક મામેવમ ગચ્છતિ અસમર્થમ સમ્યગ્રતો ભૃત્વાસ્ય પ્રતિવચનસ્ય પ્રભાવમ નિર્મિતેન ભુજપત્રેણ સંપાદિતો ઉત્તરા ભવિતુમ ઈચ્છામિ. રાજાએ એ વિદૂષકને રાજાના સંવાદ સાંભળીને ઉર્વશી કહે છે, અરે રે અરે રે, મને તેને આવી માની છે, તેની સામે જઈને હું જવાબ આપવા શક્તિમાન નથી. મારી શક્તિથી જે નિર્મેલા ભુજપત્ર ઉપર હું તેનો જવાબ લખી આપવા ઈચ્છું છું. ત્યારે ચિત્રલેખા કહે, અનુમતમ મમ. ત્યારે ચિત્રલેખા એની સખી ઉર્વશીને જણાવે છે, હું તારી સાથે સંમત છું, તું તેવું કર. ત્યારે ઉર્વશી સસંભ્રમમ ગૃહીત્વા યથો ઉક્તમ કરોતિ. ઉર્વશીને ચિત્રલેખાની અનુમતિ મળી જાય છે, તેથી ઉર્વશી ગભરાટપૂર્વક કહ્યા મુજબ, ચિત્રલેખાના કહ્યા મુજબ કરે છે. બીજી બાજુ વિદૂષકને રાજા વાર્તાલાપ કરી રહ્યા છે. વિદૂષક કહે છે, દ્રષ્ટવા અવિહા અવિહા ભોહો કિમનું ખલ્વે તદ ભુજંગી નિર્માક્યમ ઇવ સમ્મુખેમ અસ્માકમ નિપતિતમ. હવે વિદૂષક પેલા રાજાની સાથે પ્રમદવનમાં કહે છે કે અરે બાપરે, આ તો સાપની કાંચલી જેવું આ કશુંક આપણે સામે આવીને કંઈક પડેલું જણાય છે. ત્યારે રાજા વિભાવ્ય ભુજપત્રમ ગતો અશ્યમ. રાજા જોઈને કહે છે, આ તો ભુજપત્ર પર અક્ષરો લખાયેલા છે તેવું વિદૂષકને જણાવે છે. વિદૂષક કહે છે, ન ખોલમ દ્રષ્ટ્યામ તત્ર ભવત્યો ઉર્વશ્યા ભવતઃ પરિદેવિતમ શ્રુત્વા સમામ ન અનુરાગમ સૂચકાન્ય વિસૃષ્ટાની સ્યુઃ. ત્યારે વિદૂષક અદ્રશ્ય રહેલી ઉર્વશીએ આપનો વિલાપ સાંભળીને સમામ સ્નેહ સૂચવતા અક્ષર તો નહીં મોકલ્યા હોય ને, આમ વિદૂષક રાજાને જણાવી દે છે. ત્યારે રાજા કહે છે કે નાસ્ત્ય ગતિર્મી મનોરથાનમ, અર્થાત ગૃહીત્વા અનુવાચ્ય સહર્ષમ સખે પ્રસન્ને તર્કઃ. રાજા ખરેખર મનોરથોની સર્વત્ર ગતિ હોય છે એમ તેના મિત્રને જણાવે છે અને ભુજપત્ર તે હાથમાં લઈને મનમાં આનંદ અનુભવે છે અને કહે છે, મિત્ર, તારી ધારણા તો ખરેખર સાચી જ છે. ત્યારે વિદૂષક તેના મિત્ર રાજાને કહે છે, ભવાન ઇદાનીમ પ્રસિદતુ અત્ર લિખિતમ શ્રોતુમ ઈચ્છામે. ત્યારે વિદૂષક એવું જણાવે છે રાજાને કે તમે જે વાંચ્યું એ હવે આપ ખુશ થાઓ તેમનું લખાણ સાંભળવા હું ઈચ્છા વ્યક્ત કરું છું. ત્યારે આ બંનેનો વાર્તાલાપ સાંભળીને ઉર્વશી કહે છે ચિત્રલેખાને કે સાધુ આર્ય નાગરિકોસી. ઉર્વશી કે વાહ, ચતુર નાગરિક છો તમે. આમ પેલા વિદૂષકને જણાવતા ઉદ્દેશ્ય એને બોલે છે. રાજા કહે છે, સૂર્યતામ વાચયતી, સાંભળો ત્યારે, એમ કરીને પેલું ભુજપત્ર વાંચે છે અને કહે છે, સ્વામી નન સંભાવિતા યથા અહમ ત્વયા જ્ઞાયતા તથા અનુરક્તસ્ય યદિ નામ તવોપરી. અર્થાત નન્નુ મમ લુલિત પારિજાત શયનીયમ ભવંતી નંદવન વાતા અપ્યત્યુષ્ણકા શરીરકે. અહીં રાજા કહે છે કે હે સ્વામી, તમારાથી ન સમજાયેલી હું જો ખરેખર પ્રેમાળ એવા તમારા પ્રત્યે તમે ધારી છે તેવી જ હોઉં તો ચગદાયેલા પારિજાત પુષ્પોના શયનમાં નંદનવનના પવનનો પણ મારા શરીરને કેમ બહુ ગરમ લાગે છે? તેમ અહીં રાજાએ પેલું વાંચન કર્યું. હવે ઉર્વશી કહે છે, કિમ ન ખલુ સાંપ્રતમ ભણિષ્યતિ. ઉર્વશી કહે છે કે હવે તે શું કહે છે? ત્યારે ચિત્રલેખા કહે છે, નન્નુ ભણિતમ એવ કમલન આલાયમ માન્ય રંગૈ. ચિત્રલેખાએ કહ્યું, કમલની દાંડી જેવા પોતાના અંગોથી ખરેખર તેમને કહી જ દીધું છે તેવું તે જણાવે છે. ત્યારે હવે રાજા છે ભોજપત્ર વાંચી રહ્યા છે ત્યારે વિદૂષક કહે છે, દૃષ્ટયા મયમ બુભુક્ષિતેન સ્વસ્તિ વાચનમ કમુપલબ્ધ્ય ભવતા સમાશ્વાસનમ. અર્થાત વિદૂષક કહે છે, ભૂખ્યા એવા મને જેમ ભોજન મળે તેમ તમને સદભાગ્યે સાંત્વન પ્રાપ્ત થયું લાગે છે. રાજા કહે છે, સમાશ્વાસનમ ઇતિ કિમ ઉચ્યતે. અર્થાત સાંત્વન એવું શું કહે છે તેમ રાજા જણાવે છે. આગળ જણાવતા કહે છે રાજા, તુલ્યમ અનુરાગમ પીશુનમ લલિતાર્થમ બંધમ પત્રે નિવેશિતુમ ઉદાહરણમ પ્રિયાયઃ ઉત્પક્ષમ મનો મમ સખે મદિરે અક્ષણાય તસ્યાઃ સમાગમ ઈવમ ન માનેન. અર્થાત હવે અહીં રાજા જણાવે છે કે સમાન સ્નેહનું સૂચક એવું આ ભુજપત્રનું લખાણ એ લલિત અર્થયુક્ત પ્રિયાનું આ ગીત, હે મિત્ર તું હવે જાને, તે માદક આંખોવાળી પ્રિયતમાનું મુખ ઉચકેલી પાંપણવાળા મારા વદન સમક્ષ આવ્યું હોય તેમ લાગે છે. તેમ અહીં રાજા જણાવતા વિદૂષકને તે જણાવે છે. બીજી બાજુ ઉર્વશી અને ચિત્રલેખા આ બંનેના સંવાદ સાંભળી રહ્યા છે અને ઉર્વશી ચિત્રલેખાને ઉદ્દેશીને કહે છે, અત્રાવ્યોહો સમવિભાગ પ્રીતિ. ઉર્વશી કહે છે, આમાં તો આપણા બંનેનો સરખો જ સ્નેહ છે. ત્યારે બીજી બાજુ રાજા વિદૂષકને જણાવતા કહે છે, વયસ્ય અંગુલી સ્વેદે દુષ્યનમ અક્ષરાની ધાર્યતામયમ પ્રિયાયઃ સ્વહસ્તતઃ. રાજા કહે છે, હે મિત્ર, આંગળીના પ્રસ્વેદથી શબ્દો ભૂંસાશે, માટે પ્રિયાના પોતાના આ હસ્તાક્ષરો સાંભળ. એમ કહીને તે વિદૂષકને જણાવે છે. વિદૂષક કહે છે, ગૃહીત્વા કિમિદાનીમ તત્ર ભવત્યઃ ઉર્વશીમ ભવતો મનોરથામ કુસુમમ દર્શયિત્વા ફલે વિસમંદતી. વિદૂષક હાથમાં લઈને શ્રીમતી ઉર્વશી આપની ઈચ્છાને પુષ્પ દર્શન કરાવી હવે ફલની બાબતમાં કેમ વિરોધ વર્તે છે? ત્યારે આ બંનેના સવાલ સાંભળીને ઉર્વશી કહે છે, હલ્લા યાવદ ઉપમ ગમનમ કાતરમ હૃદયમ પર્યવસ્થામ પયામી તાવત્વમ સ્યા આત્મનમ દર્શયિત્વા યત મમ સક્ષમમ તદસ ભાનમ. ઉર્વશી કહે છે, તેમની સમીપ જઈને જતા ગભરાટ મારા દિલને શાંત કરું ત્યાં સુધી તું જાતે પ્રગટ થઈને મારે યોગ્ય જે કંઈક હોય તે કહે. આમ સાંભળીને ચિત્રલેખા કહે છે, તથેતિ તિરસ્કરીની મમ પનીયમ રાજન મુપેત્ય જયતુ જયતુ મહારાજ. ચિત્રલેખા હવે ભલે એમ કહીને તેની તિરસ્કરની વિદ્યાર્થી દૂર કરી રાજા સમક્ષ જઈને પ્રગટ થાય છે અને કહે છે, જય થાઓ મહારાજનો જય થાઓ. રાજા આનંદની સાથે સહર્ષમ સ્વાગતમ ભવત્યે ભદ્રે, એટલે કે હર્ષની સાથે તમારું સ્વાગત બહેન. ન તથા નંદયસી મામ સખ્યા વિરહિતા તથા, અર્થાત તે જણાવે છે કે સંગમે પૂર્વ દ્રષ્ટે એવ ધમુનામ ગંગિયામ વિના. અર્થાત રાજા અંતે જણાવતા કહે છે કે પ્રથમ સંગમમાં જોયેલી યમુના જેમ ગંગા વગર તેમ તું તે સખી વિના આનંદ આપતી નથી. અહીં રાજાનો ભાવાર્થ એ છે કે તમે જેમ ગંગા વિના યમુના તેમ તમે ઉર્વશી વિના અહીં પ્રગટ થયા છો, પણ મને આનંદ પ્રાપ્ત થતો નથી એમ જણાવતા અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।